surat મહાનગરપાલિકા સંચાલિત નેચર પાર્કમાં શિયાળાની શરૂઆત થતાં જ પ્રાણીઓને ઠંડીથી બચવા માટે હીટર મૂકવામાં આવ્યા છે, તો કેટલાક પ્રાણીઓના પાંજરા નજીક તાપણા પણ કરાઈ રહ્યા છે. સુરતીઓને હરવા ફરવા માટેનું surat મહાનગરપાલિકા દ્વારા નેચર પાર્ક આપ્યું છે. આ નેચર પાર્કમાં તમામ પ્રાણીઓ છે, જેઓને દરેક ઋતુમાં હેલ્ધી રાખવા માટે તંત્ર અનેકો પ્રયાસો કરે છે. ત્યારે હાલમાં પડી રહેલી કડકડતી ઠંડી અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો વધી રહ્યો હોય, જેને લઈને પ્રાણી સંગ્રહાલયમાં રાત્રિના સમયે ઠંડીથી બચવા સિંહ અને વાઘ જેવા પ્રાણીઓના પાંજરામાં હીટર મુકાઈ રહ્યા છે, ત્યારે અન્ય પ્રાણીઓના પાંજરા નજીક તાપણા પણ કરાઈ રહ્યા છે.
સરથાણા નેચર પાર્ક, surat મહાનગરપાલિકા. સરથાણા ઝૂ ખાતે જે કેપ્ટિવિટીમાં આપણે વાઇલ્ડ એનિમલ અને પક્ષીઓ રાખેલા છે, તેઓને ઠંડીના વિન્ટરના સમયગાળામાં વધારે ઠંડીથી કોઈ આડઅસર કે બીમારી ન થાય તે માટે દર વર્ષે આપણે પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હોય છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ આપણે જે હરણના કેસ છે એમાં ઓપન યાર્ડમાં તાપણું કરવામાં આવે છે અને વાઘ, સિંહ, દીપડા, રીંછના જે નાઇટ શેલ્ટર છે એમાં રાત્રિ દરમિયાન 1000 વોટના હીટર લગાવી અને જે નાઇટ શેલ્ટરનું તાપમાન છે એને વાર્મ રાખવાની પ્રયત્ન કરવામાં આવે છે. આ સિવાય જે પક્ષીના પાંજરા છે એ તમામ પિંજરામાં નાઇટ અવર્સમાં 100 વોટના લેમ્પ ચલાવી અને હુંફાળું વાતાવરણ ક્રિએટ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.
surat મહાનગરપાલિકા દ્વારા સરથાણા નેચર પાર્કમાં પ્રાણીઓને દરેક ઋતુમાં ગરમીમાં ઠંડક માટે પાણીનો છંટકાવ કરાય છે, જ્યારે શિયાળામાં ઠંડીથી બચવા હીટર મુકાય છે.